હેલો વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ પટેલ સ્વાગત કરું છું એમએસ વિઝન એકેડેમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ નવમાં ગણિતનું ચેપ્ટર નંબર બે બહુપદી. બહુપદીનું સ્વાધ્યાય જોઈશું બે પોઈન્ટ એક. એમાં આપણે પ્રથમ જોઈશું દાખલા નંબર એક. દાખલા નંબર એકમાં શું કહ્યું છે કે નીચે જણાવેલ બહુપદી એક ચલવાળી છે કે નહીં, કારણ સાથે જણાવો. તો એક ચલવાળી જોવા માટે શું કરશું? પહેલા આપણે ચલ જોઈશું. ચલ એક્સ એક્સ, ચલ એક છે, હા ચલ એક. પછી ચલની ઘાત જોઈશું. આને એક્સ ની એક ઘાત, અહીંયા એક્સ ની બે ઘાત, એક અને બે બંને પૂર્ણ સંખ્યા છે કે નહીં? હા હા, તો પૂર્ણ સંખ્યા છે, તો તે બહુપદી એક ચલવાળી કહેવાય. જો અહીંયા પૂર્ણ સંખ્યા ના હોય ઘાતમાં તો તે બહુપદી પૂર્ણ સંખ્યા કહેવાય નહીં. તો અહીંયા શું છે? અહીંયા એક્સ નો વર્ગ છે અને અહીંયા એક્સ ની એક ઘાત છે, પૂર્ણ સંખ્યા છે તો હા, તો શું કહેવાશે? બહુપદી એક ચલ વાળી છે. શું છે? એક ચલ વાળી બહુપદી છે. તો હવે કારણ આપીશું. આપણને કારણ સાથે જણાવવાનું કહ્યું છે, તો કારણ આપીશું કે કારણ કે બહુપદીનો ચલ એક્સ ની ઘાત પૂર્ણ સંખ્યા છે. કારણમાં શું લખ્યું આપે? કારણ કે બહુપદીનો ચલ એક્સ ની ઘાત ચલ એક્સ ની ઘાત પૂર્ણ સંખ્યા છે. અહીંયા એક્સ નો વર્ગ છે, અહીંયા એક્સ નો એક ઘાત છે, એટલે કે એટલે એ એક ચલ વાળી બહુપદી કહેવાય. એવી જ રીતે જોઈશું બહુપદી નંબર બે. અહીંયા જુઓ, અહીંયા પણ વાય ચલ છે, તો અહીંયા વાય ચલની કેટલી ઘાત છે? બે. તો એ પૂર્ણ પૂર્ણ સંખ્યા થઈ કે ના થઈ? બે, હા, પૂર્ણ સંખ્યા થઈ. તો આ બહુપદી પણ એક ચલવાળી કહી શકાય. તો અહીંયા લખીશું બહુપદી એક ચલવાળી છે. હવે શું આપીશું? કારણ. કારણ કે બહુપદી બહુપદીનો ચલ વાય ચલ વાય વાયની ઘાત શું છે? પૂર્ણ સંખ્યા છે ને, બે પૂર્ણ સંખ્યા થાય તો પૂર્ણ સંખ્યા છે. તો આ દાખલા નંબર બે, વાયનો વર્ગ વત્તા વર્ગમૂળ બે, એ પણ એક ચલવાળી થઈ. એવી રીતે જોઈશું દાખલા નંબર ત્રણ, ત્રણ વર્ગમૂળમાં ટી વત્તા ટી વર્ગમૂળમાં બે. અહીંયા જુઓ, અહીંયા ટીની કેટલી ઘાત આપી છે? વર્ગમૂળ. વર્ગમૂળ એટલે એક દૂતીયાંશ ઘાત થાય કે ના થાય? હા, તો એક દૂતીયાંશ એ પૂર્ણ સંખ્યા કહેવાય ના. તો આ બહુપદી બહુપદી એક ચલવાળી નથી. કેમ નથી? કે અહીંયા ટીની એક દૂતીયાંશ ઘાત આપી છે જે પૂર્ણ સંખ્યા નથી. તો કારણ આપીશું કે કારણ કે બહુપદી બહુપદીનો પ્રથમ પદનો પ્રથમ પદમાં ચલ ટી ચલ ટી ની ઘાત એક દૂતીયાંશ છે, જે પૂર્ણ સંખ્યા નથી. સમજણ પડી મિત્રો? બહુપદી એક ચલવાળી નથી કારણ કે બહુપદીનો પ્રથમ પદમાં ચલ ટી ચલ ટી ની ઘાત કેટલી છે? એક દૂતીયાંશ ઘાતથી, એટલે જે પૂર્ણ સંખ્યા નથી. હવે એવી જ રીતે અહીંયા જોઈશું તો અહીંયા વાય, તો વાય ની દરેક ઘાત થઈ ગઈ, પણ અહીંયા જો વાય છેદમાં છે તો વાય અંશમાં જાય તો વાય ની માઇનસ વન ઘાત થાય, તો માઇનસ વન ઘાત થાય તે પૂર્ણ સંખ્યા બને નહીં. એટલે અહીંયા પણ બહુપદી એક ચલવાળી નથી. જવાબમાં શું આવશે? બહુપદી એક ચલવાળી નથી. હવે કારણ આપીશું, કારણ કે બહુપદી બહુપદીનો પદ બીજા પદમાં બીજા પદમાં ચલ વાય ચલ વાયના ચલ વાયનો ઘાત માઇનસ એક થાય છે. જો માઇનસ એક ઘાત થતી હોય અહીંયા તો તે ઘાત પૂર્ણ સંખ્યા નથી. ખબર પડી મિત્રો? અહીંયા શું હોય છે, આટલું સાઈડમાં સમજી લઈએ કે અહીંયા જો વાય વત્તા બે લખીએ ને અને વાય ઉપર લઈએ તો માઇનસ વન ઘાત થાય, આ રીતનું થાય. તો અહીંયા માઇનસ વન ઘાત થાય ને બીજા પદમાં, એટલે એ બહુપદી એક ચલવાળી કહેવાય નહીં, કારણ કે બહુપદીના બીજા પદમાં બીજા પદમાં ચલ વાય, ચલ વાય નો ઘાત કેટલો થયો? માઇનસ વન થઈ ગયો. તે ઘાત પૂર્ણ સંખ્યા નથી, એટલે બહુપદી એક ચલવાળી થશે નહીં. હવે અહીંયા જોઈએ, અહીંયા પણ જુઓ બધી ઘાત તો પૂર્ણ સંખ્યા આપી છે, પણ ચલ બધાના અલગ અલગ છે. એક્સ ચલ છે, વાય ચલ છે, ટી ચલ છે. ચલ અલગ અલગ હોય તો પણ એક ચલવાળી બહુપદી ના થાય. એટલે અહીંયા લખીશું બહુપદી એક ચલવાળી નથી. કારણ આપીશું હવે, કારણ કે બહુપદીના ત્રણેય પદના ત્રણેય પદના ચલ જુદા જુદા છે. કારણ એનું એ છે. એટલે શું થશે? આ ત્રિપદી બહુપદી થાય. શું થશે? ત્રિપદી. જેથી આપેલ બહુપદી ત્રિપદી બને છે. જો મિત્રો ત્રિપદી બને છે, ત્રિઘાત નથી બનતી. ત્રિપદી એટલે એક, બે અને ત્રણ પદ થયા, ત્રણેયનો ચલ અલગ અલગ છે એટલે ત્રિપદી બની છે. ત્રિઘાત ના સમજતા, અહીંયા તો ઘાત જો બહુ વધારે છે, એટલે આ પણ એક પદી કહેવાય નહીં, તેના ચલ અલગ અલગ છે. અહીંયા ઘાત તો બધી પૂર્ણ વર્ગ જ છે, એટલે અહીંયા ઘાતનું કોઈ ઇસ્યુ નથી. હવે જોઈશું દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણમાં શું કીધું છે? પાંત્રીસ ઘાત વાળી દ્વિપદી, દ્વિઘાત નથી કીધું અહીંયા, સ ઘાત વાળી એક પદી. કોઈ બી સંખ્યા તમે ઘાત લખી શકો, એ પાંત્રીસ ઘાત કીધી છે, તો શું લખશું આપણે? એક્સ ની પાંત્રીસ ઘાત લખી દો. દ્વિપદી બીજું પદ લઈ લો, માઇનસ એક્સ ની પાંચ ઘાત, આ દ્વિપદી થઈ ગઈ. અહીંયા લઈ લો કે વર્ગમૂળમાં બે એક્સ ની પોત્રીસ ઘાત વત્તા ચાળીસ. આ ટાઈપમાં તમે ગમે તે સંખ્યા લઈ શકો. આપણે કોઈ બી ચલની મોટામાં મોટી ઘાત અંદર પાંત્રીસ હોવી જોઈએ. પાંત્રીસ કરતાં મોટી ઘાત લેવાની નહીં અને પાંત્રીસ કરતાં નાની ઘાતે નહીં લેવાની, નકે પાંત્રીસ ઘાતવાળી બહુપદી બનશે નહીં. એવી રીતે અહીંયા સો ઘાતવાળી એક પદી કીધી છે. અહીંયા એક જ પદ લેવાનું છે, પણ સો ઘાત હંમેશા કેટલી કરવાની? સો. તો અહીંયા લખી દો વર્ગમૂળમાં બે એક્સની સો ઘાત.
એક પદ જ કીધું છે, એક પદ કીધી છે એટલે એક એક જ પદ લેવાનું. અહીંયા લખીશું કે પાંચ વાયની સો, પાંચ વાયની સો. અહીંયા પણ જુઓ પદ એક જ છે, તો બંને જગ્યાએ સો સો ઘાત થઈ ગઈ. એવી જ રીતે પાંત્રીસ ઘાત, સો ઘાત, કોઈ બી તમને પચાસ ઘાત, બસો ઘાત કોઈ બી આપ્યું હોય તો આ રીતના તમે લઈ શકો. એક પદ ખાસ જોવાના, એક પદી છે કે ત્રિપદી છે, કે પદ વધારે હશે તો અહીંયા પણ સ્ટેપ ત્રણ ત્રણ પદ થશે. એ રીતે આપણે જોઈશું. આપણે દાખલા નંબર એક ને ત્રણ પૂરા અને દાખલા નંબર બે હવે જોઈશું. દાખલા નંબર ત્રણ નાનો હતો એટલે અહીંયા લઈ લીધો છે. એનામાં એક્સ સ્ક્વેરનો સહગુણક લખો. તો હવે અહીંયા જોઈશું દાખલા નંબર એકમાં બે વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ. તો અહીંયા શું કહ્યું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક. તો જોઈશું અહીંયા એક્સ નો સ્ક્વેર વાળું પદ કયું છે? તો આ રહ્યું. તો એના બાજુમાં ગુણાયેલો કોઈ એક સંખ્યા કઈ છે? તો કશું નથી. કશું ના હોય તો આપણે શું લખવાનું? એક તો હંમેશા હોય જ. એટલે અહીંયા એક્સ સ્ક્વેરનો સહગુણક એક છે, પણ આગળ કેવું નિશાની છે? ધન. એ શું લખીશું? એક્સ સ્ક્વેરનો સહગુણક બરાબર એક. કેટલો થશે? એક. દાખલા નંબર બે માં બે માઇનસ એક્સ સ્ક્વેર વત્તા એક્સ નો ઘન. આમાં શું થશે? આમાં એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? અહીંયા એક, પણ નિશાની સાથે ધ્યાનમાં લઈશું મિત્રો, એટલે શું લખીશું? માઇનસ એક. તો આનો જવાબ થશે એક્સ સ્ક્વેરનો સહગુણક બરાબર માઇનસ એક. દાખલા નંબર ત્રણમાં શું છે? Pi by two x square વત્તા એક્સ. તો અહીંયા એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો થશે? અહીંયા એક્સ સ્ક્વેરનો સહગુણક થશે પાઈ બાય ટુ. એક્સ સ્ક્વેરનો સહગુણક બરાબર પાઈ બાય ટુ. અહીંયા શું થશે? રૂટ ટુ એક્સ માઇનસ એક. તો જો આ દાખલા નંબર ચારમાં આપણને એક્સ સ્ક્વેર વાળું પદ જ નથી આપ્યું, એક્સ સ્ક્વેર વાળું પદ જ નથી આપ્યું, તો એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો લખીશું મિત્રો? શૂન્ય. તો અહીંયા લખીશું એક્સ સ્ક્વેરનો સહગુણક બરાબર જીરો. કેમ જીરો? કે એક્સ સ્ક્વેર વાળું પદ જ આપ્યું નથી. નીચે કારણ આપવું તો આપી શકાય, કારણ કે એક્સ સ્ક્વેર વાળું પદ આપેલ નથી. તે જ રીતે જોઈશું આપણે હવે દાખલા નંબર ચાર. દાખલા નંબર બે ત્રણ આપણે આગળના વિડીયોમાં આપણે જોઈ લીધો છે. હવે જોઈશું દાખલા નંબર ચાર. દાખલા નંબર ત્રણ આપણે દાખલા નંબર બે ની આગળ લઈ લીધો છે, કારણ કે શોર્ટ હતો, નાનો હતો, એટલે દાખલા નંબર ત્રણ પહેલા લીધો, પછી દાખલા નંબર બે લીધો છે. હવે દાખલા નંબર ચાર. દાખલા નંબર ચારમાં શું કહ્યું છે? નીચે આપેલ બહુપદીઓનો ઘાત જણાવો. શું જણાવો? ઘાત. તો આપણે કાલે જોયું હતું કે બહુપદીનો ઘાત લખવો હોય તો શું લખીશું? બહુપદીમાં જે ચલ આપ્યો છે તે ચલની મહત્તમ ઘાત જોઈશું. શું જોઈશું? મહત્તમ ઘાત. તો આ દાખલા નંબર એકમાં કેટલી મહત્તમ ઘાત છે? તો એક્સની ત્રણ ઘાત. જો આ એક્સની કેટલી છે? ત્રણ ઘાત. અહીંયા બે ઘાત છે, અહીંયા એક ઘાત છે. તો મહત્તમ ઘાત કેટલી થઈ? ત્રણ. તો આ બહુપદીની ઘાત કેટલી થશે? ત્રણ. ઘાત બરાબર ત્રણ. હવે આ દાખલામાં જોઈએ ચાર માઇનસ વાયનો વર્ગ. તો અહીંયા જુઓ, અહીંયા વાય ચલ છે, તો વાયની ઘાત કેટલી આપી છે અહીંયા? મહત્તમ ઘાત બે. તો અહીંયા ઘાત કેટલી આવશે? તો બહુપદીની ઘાત થશે બે. અહીંયા જુઓ પાંચ ટી માઇનસ વર્ગમૂળમાં સાત. તો અહીંયા ઘાત કેટલી થશે? અહીંયા ટી ચલ આપ્યો છે, તો ટી ચલની ઘાત અહીંયા એક જ છે, એટલે આ બહુપદીની ઘાત થશે એક. અહીંયા જુઓ ખાલી ત્રણ આપ્યા છે અચળ પદ. અચળ પદ આપ્યું હોય તો બહુપદીની ઘાત કેટલી લખવી? શૂન્ય. તો શું લખીશું? ઘાત બરાબર જીરો. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? શું લીધું હતું આપણે? બહુપદીની ઘાત જોવા માટે તેમાં રહેલા ચલની મહત્તમ ઘાત જોઈશું. અને આ બાજુ સહગુણક છે, સહગુણક અને ઘાતનો તફાવત તમને ખબર પડી મિત્રો? પાંચ. દાખલા નંબર પાંચમાં આપણને શું આપ્યું છે? નીચે આપેલી બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીઓમાં વર્ગીકૃત કરો. તો આપણે આ છ સાત દાખલા આપણને આપ્યા છે, તે આપણે જોઈએ કે કઈ બહુપદી છે. તો અહીંયા શું આપ્યું છે? એક્સ સ્ક્વેર વત્તા એક્સ. તો અહીંયા મોટામાં મોટી મહત્તમ ઘાત કેટલી છે? બે. તો ઘાત બે હોય તો કઈ બહુપદી બને? દ્વિઘાત બહુપદી. તો અહીંયા લખીશું અહીં બહુપદી એક્સ સ્ક્વેર વત્તા એક્સ નો એક્સ નો ઘાત બે છે, માટે દ્વિઘાત બહુપદી છે. એ રીતે લખીશું અહીંયા એક્સ માઇનસ એક્સ નો ઘન. તો અહીંયા એક્સ માઇનસ એક્સ ઘનનો ઘાત કેટલો છે? ઘાત ત્રણ છે. જો ત્રણ ઘાત છે ને અહીંયા, અહીંયા બે ઘાત છે. તો શું લખીશું? તેથી કઈ બહુપદી બનશે આ? માટે ત્રિઘાત બહુપદી છે. અહીંયા જુઓ, અહીંયા મહત્તમ ઘાત કેટલી છે વાય ચલની? બે. તો અહીંયા વાય વત્તા વાય નો વર્ગ વત્તા ચાર નો ઘાત બે છે, માટે દ્વિઘાત દ્વિઘાત બહુપદી છે. દ્વિઘાત બહુપદી બને મિત્રો. હવે એક વત્તા એક્સ, તો અહીંયા એક્સ ની મહત્તમ ઘાત કેટલી? એક. તો અહીંયા શું લખાશે? એક વત્તા એક્સ નો ઘાત એક છે, માટે કઈ બહુપદી બનશે? સુરેખ બહુપદી છે. અહીંયા જુઓ, ત્રણ ટી, ત્રણ ટી નો મહત્તમ ઘાત કેટલો છે? અહીંયા ટી ની મહત્તમ ઘાત એક, તો અહીંયા શું લખ્યું? થ્રી ટી નો ઘાત એક છે, માટે આ પણ શું બનશે? સુરેખ બહુપદી છે. અહીંયા જુઓ, આર નો વર્ગ, આર ચલની મહત્તમ ઘાત કેટલી છે? બે. તો આર ના વર્ગનો ઘાત બે છે, માટે કઈ બહુપદી બનશે? દ્વિઘાત બહુપદી છે. લાસ્ટ દાખલામાં જોઈશું સેવન એક્સ ની ત્રણ ઘાત, તો અહીંયા એક્સ ની ત્રણ ઘાત આવી, તો અહીંયા મહત્તમ ઘાત કેટલી થઈ? ત્રણ. તો સેવન એક્સ ની ત્રણ ઘાતનો ઘાત ત્રણ છે, તો અહીંયા કઈ બહુપદી બનશે? ત્રિઘાત ત્રિઘાત બહુપદી છે. જો મિત્રો ઘાત જોઈ લેવાની, આની ઘાત એક છે, અહીંયા ટી ની ઘાત એક, અહીંયા આર સ્ક્વેર ની ઘાત બે અને અહીંયા એક્સ ની ત્રણ ની ઘાત ત્રણ છે, એટલે ત્રિઘાત બહુપદી છે. ઘાત જોઈને આપણે બહુપદીનો પ્રકાર નક્કી કરીશું. હવે મિત્રો.